શ્રી કૃષ્ણે કર્ણને કીધું કે મારે તને ખાનગી વાત કરવી છે, બેસ ભાઈ બેસ. તું દુર્યોધન માટે યુદ્ધ લડે છે, તું સામે પાંડવો છે એના સામે યુદ્ધ લડે છે. આ પાંડવો કોણ છે એ તને ખબર છે? તું કોણ છો એ તને ખબર છે? આ પ્રસંગ મારે બહુ લાંબો નથી કરવો, મારી પાસે સમય નથી, પણ થોડોક કહી દઉં, જે કહેવા જેટલો છે એટલો કહી દઉં. તું કોણ છે તને ખબર છે? કર્ણે કહ્યું હા, મને ખબર છે. કૃષ્ણએ કહ્યું કે તું રાધેય નથી. કર્ણ બેઠો થઈ ગયો. તું રાધેય એટલે દાસીનો દીકરો નથી, એ તો સોનાની પેટીમાં રાધાને મળ્યો વસુ સાથે, એટલે વસુસેણ નામ રહ્યું. તું કર્ણ છે, તું રાધેય નથી, તું કૌંતેય છો, તું કુંતીનો દીકરો છો. તું દાસી પુત્ર નથી, તું શુદ્ધ ક્ષત્રિય છો, એમ કૃષ્ણએ કીધું. અને આ દ્વારકાધીશ કહે છે તું ક્ષત્રિય છો, તું કુંતીનો દીકરો છો. ત્યારે કર્ણએ કીધું કે પ્રભુ, આ વાત હું જાણું છું, મને ખબર છે. ખબર છે તો પછી હજી મોડું નથી થયું, દુર્યોધનનો પક્ષ છોડી દે અને પાંડવોના પક્ષે આવી જા. પાંચે પાંચ પાંડવો તારા પગ દબાવશે, દ્રૌપદી તારા પગ દબાવશે, તું બધાયથી મોટો ભાઈ છો. પાંચે પાંચ પાંડવો તને પવન નાખશે, સિંહાસન ઉપર બેસાડશે, તારી પૂજા કરશે. ત્યારે કર્ણે કીધું હું કર્ણ છું, ગદ્દારી કરું, પક્ષ પલટો કરું, હું ગદ્દાર થાવ એના પહેલા મારું મૃત્યુ થઈ જાય, હું વફાદાર છું, હું દુર્યોધન ઉપર ક્યારેય દગો ન કરી શકું. કેમ? પ્રભુ મારી એક વાત છે. શું? જ્યારે દુનિયા આખી મને પાટું મારતી હતી, દાસી દીકરો, દાસીનો પુત્ર, દાસીનો પુત્ર કહેતી હતી, યાદ રાખજો બધા બરાબર સાંભળજો, આખી દુનિયા મને લાત મારતી હતી, હું ધનુષ ભંગ કરવા માટે, હું કર્ણ મત્સ્યવેધ કરવા માટે આવ્યો ત્યારે પણ દ્રૌપદીએ મારું અપમાન કર્યું. આખી દુનિયા મને દાસી પુત્ર કહેતા હતા, ત્યારે આ કર્ણ ક્યાં ગયો હતો? ત્યારે આ કૌંતે ક્યાં ગયો હતો? પ્રભુ મેં બહુ અપમાન સહન કર્યા છે, આ દુનિયામાં મેં પથ્થરની જેમ ઠોકરો ખાધી છે, મારો હાથ કોઈએ પકડ્યો નહીં. આ દુર્યોધન એવો છે કે એને મને અંગ રાજ્ય આપી દીધું અને અંગરાજ બનાવ્યો, એનું મેં અન્ન ખાધું છે, અને જેનું મેં અન્ન ખાધું એના ઉપર ગદ્દારી કેમ કરવી, દુશ્મનાવટ, એના ઉપર દગો કેમ કરવો? એટલે જ કહ્યું છે કે જીવનમાં એક મિત્ર કર્ણ જેવો રાખજો કે જેને ખબર પડી જાય કે આપણે હારવાના છે છતાંય આપણો સાથ ન છોડે મૃત્યુ સુધી, એવો જીવનમાં એક મિત્ર જોઈએ. કર્ણે કોઈ દી સાથ ન છોડ્યો, મૃત્યુને સ્વીકારી લીધું.
ભીષ્મને પણ જ્યારે છેલ્લો જીવ જતો હતો ત્યારે ભીષ્મ પાસે પણ કર્ણ ગયા હતા. ત્યારે ભીષ્મે કીધું હતું કે કર્ણ, એક વાત કહું? શું? હજી મોડું નથી થયું, તું દુર્યોધનનો સંગ છોડી દે, તને શોભતું નથી. કર્ણે ખાનગી વાત કહું? શું? તને હું મેણા ટોણા મારતો હતો કે કર્ણનું ગજું નહીં, કર્ણની તાકાત નહીં, કર્ણ હજી છોકરું કહેવાય, આ હું તને ઉશ્કેરતો હતો, ખબર છે? એટલા માટે કે તને ક્રોધ આવી જાય ને તું દુર્યોધનનો પક્ષ છોડી દે, એટલા માટે હું આ બધું કહેતો હતો. પણ તે ક્યારેય પક્ષ ન છોડ્યો. હજી મોડું નથી થયું. અને એક છેલ્લી ગુપ્ત વાત કહી દઉં, હું ગંગાનો દીકરો છું. ત્યારે કર્ણે કહ્યું કે જો તમે એમ કહેવા માંગતા હો કે આ યુદ્ધ આપણે કૌરવો હારી જવાના છે અને પાંડવો જીતી જવાના છે, એ વાત કરવાના હો તો એ મને ખબર છે. ભીષ્મને કીધું, ભીષ્મે કીધું હું એ જ કહેવા જાઉં છું કે તમે હારો છો અને પાંડવો જીતે છે. ત્યારે કર્ણે કીધું કે પિતામહ, હું ક્ષત્રિયનો દીકરો છું, હું કોંતે છું, હું જાણું છું, પણ હવે દુર્યોધનનું અન્ન ખાધા પછી હું ગદ્દારી કરું એના કરતા મને મૃત્યુ વીરગતિને હું ભેટું, વીરગતિમાં પામું, મને એ જ મંજૂર છે. પણ દુનિયા હું મારા ઉપર થૂકે કે મિત્રનું અનાજ ખાઈ મિત્રતા બનાવીને મિત્ર ઉપર દગો કર્યો, એ કાળું મોઢું લઈને જગતમાં જીવવું એના કરતા દુર્યોધનની સાથે વીરગતામાં ગતિમાં જાઓ, હવે મને એ મંજૂર છે. એ કર્ણ છે સાહેબ. મિત્ર ઉપર કોઈ દી દગો ન કરવો, યાદ રાખજો. જીગરજાન જીવનમાં મિત્ર હોય ને એ વ્યક્તિ આ દુનિયામાં ભાગ્યશાળી છે. જીવનમાં બે ચાર મિત્રો એવા હોય કે આપણે પત્નીને વાત ન કરી શકીએ, માવતરને ન કહી શકીએ, આપણા દીકરા વહુને ન કહી શકીએ, દીકરી જમાઈને ન કહી શકીએ. જીગરજાન મિત્રને આપણા દિલની બધી વાત કરીએ, એવો જીવનમાં મિત્ર મળે તો એ માણસ ભાગ્યશાળી છે. એવા મિત્ર જીવનમાં રાખજો કે બધી વાત તમે કરી શકો. અને બીજું કે મિત્રના દુઃખે દુઃખી થવું અને મિત્રના સુખે સુખી થવું, મિત્રતા પૂરેપૂરી નિષ્ઠાથી નિભાવવી. હે, મિત્રના માવતર એ આપણા માવતર છે, મિત્રના સંતાન આપણા સંતાન જેવા છે, અને મિત્રની પત્ની આપણા માટે માતાજી છે. મિત્રને જ્યારે જરૂર પડે ત્યારે માથું દઈ દેવું, એમાં મિત્રમાં કોઈ દી દગો ન કરવો. સાહેબ, ખાલી મિત્ર ધર્મ નિભાવો તો મોક્ષ મળી જાય, લ્યો, બીજું કાંઈ કરવાની જરૂર નથી. શાસ્ત્રમાં તો લખ્યું છે, પૂરી નિષ્ઠાથી મિત્રનો ધર્મ નિભાવો. એટલે તો સુદામન કૃષ્ણની કથા મૂકી છે આમાં. પૂરા ભાવથી મિત્રતા નિભાવી.